આણંદમાં એસ.પી સ્ટડી પ્લાનરના સંચાલકને બનાવટી માર્કશીટ પૂરી પાડનાર બે શખ્સો ઝડપાયા. આ બંને શખ્સો પાસેથી પણ ચૌદ બનાવટી માર્કશીટ સર્ટીઓ મળ્યા. આણંદ એસઓજી પોલીસની ટીમે આણંદ સ્થિત એસ.પી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસના સંચાલકને બનાવટી માર્કશીટ સર્ટીઓ પૂરી પાડનાર અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂતને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસની ટીમને બાતમીના આધારે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ એસ.પી સ્ટડી પ્લાનર એલએલપી નામની ઓવરસીઝ ઓફિસમાં દરોડો પાડી વિવિધ રાજ્યોની અલગ અલગ સરકારી શૈક્ષણિક સંસ્થાઓની નેવું બનાવટી માર્કશીટ તેમજ સર્ટીઓના દસ્તાવેજો સાથે સિદ્દીક ઉર્ફે રિક્કી રશ્મિકાંત શાહ ને ઝડપી પાડ્યો હતો. જે બાદ પોલીસે આ સિદ્દીક શાહની પૂછપરછ કરતા તે અમદાવાદના ભાવિન પટેલ તેમજ વડોદરાના મેહુલ રાજપૂત પાસેથી બનાવટી માર્કશીટ તેમજ સર્ટીઓ મેળવતો હતો અને આ માર્કશીટ સર્ટીઓના આધારે વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓને વિઝા મેળવી આપતો હોવાનું ખુલ્યું હતું. જેના આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો અને ભાવિન પટેલ તેમજ મેહુલ રાજપૂતને પકડવા તજવીજ હાથ ધરી હતી. દરમિયાન એસઓજી શાખાની બે ટીમોએ ગણતરીના કલાકોમાં જ આ બંને આરોપીઓ ભાવિન કુમાર ચંદ્રકાંત પટેલ, રહે એ બાસઠ, આલોક સિટી, સ્વામિનારાયણ મંદિર રોડ, બાવળા, જિલ્લો અમદાવાદ અને મેહુલ જયંતિભાઈ રાજપૂત, રહે સાઈનાથ હાઉસિંગ સોસાયટી, ભાટકુવા, માંજલપુર, વડોદરાને ઝડપી લીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર કાલુ બડે, Gujarat Crime News.